દરેક વ્યક્તિના જીવનમાં સારા ખરાબ સમય આવતા રહે છે અને ખરાબ સમયે જો કદાચ આપણા ઘરના વ્યક્તિઓ જ સાથ ન આપતા હોય ત્યારે આપણા જીવનમાં કોઈ સાચો મિત્ર હશે તો એ આપણી સાથે હંમેશા માટે ઊભો હશે. કોઈએ સાચું જ કહ્યું છે કે તમારી સાથે હંમેશા બે પ્રકારના લોકો હોવા જોઈએ. એક ભગવાન શ્રી કૃષ્ણ જેવા, જે તમારા માટે ન લડે તો પણ તમારી જીત પાકી કરી નાખે, અને બીજા કર્ણ જેવા, જે તમારી માટે એવા સમયે પણ લડતા રહે જ્યારે એને તમારી હાર સામે દેખાઈ રહી હોય. કહેવાનો મતલબ એટલો જ છે કે આપણા જીવનમાં કોઈ એવો સાચો મિત્ર હોય તો એ દરેક સમયે દરેક પરિસ્થિતિમાં આપણી સાથે ઊભો રહે છે. મિત્રો, આજે આપણે એક ગામડાના ગરીબ ખેડૂતની વાત કરવી છે. એક ગામમાં એક ગરીબ વ્યક્તિ રહેતો હતો, જેને સંતાનમાં એકની એક દીકરી હતી. દીકરીને બાળપણથી જ ખૂબ લાડકોડથી ઉછેરીને મોટી કરી હતી. ધીરે ધીરે દીકરી યુવાન થવા લાગી અને યુવાન થયા બાદ દીકરી માટે સગપણ જોવાનું ચાલુ કર્યું. ઘણા બધા છોકરાઓ જોયા બાદ એક સારી અને વ્યવસ્થિત જગ્યાએ એની સગાઈ નક્કી કરવામાં આવી અને ખૂબ ધામધૂમથી સગાઈ કરી. સગાઈ કરી એના બીજા વર્ષે વેવાઈ પક્ષના લોકો દીકરીના લગ્નનું પૂછવા માટે આવ્યા હતા અને એ લોકો જ્યારે આવ્યા હતા ત્યારે બપોરનો સમય થઈ ગયો હતો, એટલે આ ખેડૂત પરિવારે વેવાઈને ખૂબ જ પ્રેમથી ભોજન કરાવ્યું અને ભોજન કર્યા બાદ દીકરીના પિતા વેવાઈને વિનંતી કરવા લાગ્યા કે મારે મારી દીકરીના ખૂબ ધામધૂમથી વિવાહ કરવા છે, એને કરિયાવરમાં ઘણી બધી વસ્તુઓ આપી છે, પરંતુ આ વર્ષે વરસાદ ઓછો થવાના લીધે મારા ખેતરમાં ખૂબ ઓછો પાક આવ્યો છે, એટલે આ વર્ષે હું મારી દીકરીના વિવાહ કરી શકું એવી પરિસ્થિતિ નથી, એટલે તમે એક વર્ષ સુધી લગ્ન મોકૂફ રાખો તો તમારો આભાર રહેશે. દીકરીના પિતાની આવી વાત સાંભળીને વેવાઈ કહેવા લાગ્યા કે જો તમે કહેતા હોય કે તમારે આ વર્ષે સગવડ નથી તો અમે લોકો તમને થોડો ટેકો આપીએ. વેવાઈની આવી વાત સાંભળીને દીકરીનો બાપ તરત જ જવાબ આપીને કહેવા લાગ્યો કે હું દીકરીનો બાપ છું અને દીકરીના ઘરના રૂપિયા લઉં તો મને નર્કમાં પણ જગ્યા નહીં મળે, એટલે હું મારી જિંદગીમાં ક્યારેય પણ મારી દીકરીનો પૈસો નહીં લઉં. દીકરીના બાપનું સ્પષ્ટપણે એવું માનવું હતું કે દીકરીના ઘરનો પૈસો લઈએ તો નર્કમાં પણ સ્થાન નહીં મળે. આટલું સાંભળ્યા બાદ ઘરે આવેલા મહેમાનો અને વેવાઈ કહેવા લાગ્યા કે તમે આવી રીતે લગ્ન પાછળ ન ઠેલાવો અને તમે આ વર્ષે લગ્ન નહીં કરાવો તો મજબૂર થઈને અમારે આ સંબંધ તોડી નાખવો પડશે.
આવું સાંભળીને દીકરીના બાપની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા અને એ આજીજી કરવા લાગ્યા કે નહીં વેવાઈ, તમે સંબંધ નહીં તોડતા, હું ગમે એમ કરીને મારી દીકરીના લગ્ન કરાવી દઈશ. ત્યારબાદ પંડિતને બોલાવ્યા અને દીકરીના વિવાહ નક્કી કરી નાખ્યા. હવે મહેમાનો લગ્ન લઈને ત્યાંથી રવાના થઈ ગયા, પરંતુ આ બાજુ દીકરીના બાપને ખૂબ ચિંતા થઈ રહી હતી. એ રાત્રે આખી રાત એને ઊંઘ નહોતી આવી અને એ વિચારી રહ્યા હતા કે અત્યારે મારા ઘરમાં ફૂટી કોડી પણ નથી અને થોડા દિવસોમાં મારી દીકરીના લગ્નનો પ્રસંગ આવીને ઊભો રહ્યો છે અને પૈસા વગર હું મારી દીકરીનો પ્રસંગ કેવી રીતે સાચવી શકીશ? આવું બધું વિચારતા વિચારતા દીકરીનો બાપ ઊંઘવાની કોશિશ કરે છે, પરંતુ એને ઊંઘ નથી આવતી અને પોતાની દીકરીના લગ્ન કેવી રીતે કરાવી શકશે એવા વિચારોમાં ખોવાયેલો રહે છે. ત્યારે અચાનક જ એને કંઈક યાદ આવ્યું અને એ વિચારવા લાગ્યા કે મારો એક મિત્ર છે અને હું એની પાસે પૈસા માગી શકું છું. પરંતુ ફરી પાછા એવું વિચારવા લાગ્યા કે મેં અત્યાર સુધી મારા મિત્ર પાસેથી કોઈ પણ વસ્તુ માગી નથી અને કદાચ હું એની પાસે જઈને પૈસા માગીશ તો પૈસાના કારણે કદાચ અમારી મિત્રતા તૂટી શકે છે અને મારા મિત્ર સાથે મારી મિત્રતા તૂટે એ મને નહીં પોસાય. દીકરીના બાપના મનમાં આવા બધા વિચારો સતત ઘૂમતા હતા. અંતમાં એ બધા જ વિચારો પડતા મૂકીને એવું વિચારવા લાગ્યા કે હું મારા મિત્રના ઘરે ગમે ત્યારે જઈ શકું છું, કારણ કે અમારી મિત્રતા તો ખૂબ જૂની છે. અંતમાં મન મક્કમ કરીને એ એના મિત્રના ઘરે જવા માટે રવાના થઈ ગયા. મિત્રના ઘરે પહોંચીને બધાને નમસ્કાર કરવા લાગ્યા અને જ્યારે એના મિત્રને ખબર પડી કે મારો મિત્ર મને મળવા આવ્યો છે, ત્યારે રાત્રિના લગભગ બાર વાગ્યાનો સમય થયો હતો. એટલે મિત્રને પણ થોડું આશ્ચર્ય થયું કે મારો મિત્ર આટલો મોડો કેમ આવ્યો હશે. દીકરીનો બાપ એના મિત્રના ઘરે બેઠો છે, પરંતુ પોતે અહીંયા પૈસા માગવા માટે આવ્યો હોવાથી એને ખૂબ શરમ આવતી હતી અને શરમના માર્યા એ વ્યક્તિ ઊંચું પણ નહોતો જોઈ શકતો. એ સમયે દીકરીના બાપની આંખમાંથી આંસુ આવી રહ્યા હતા, પરંતુ એ મોઢામાંથી કંઈ બોલી શકતો નહોતો. મિત્રની આવી પરિસ્થિતિ જોઈને એના મિત્રએ તરત જ સ્થિતિને પારખી લીધી અને પૂછવા લાગ્યો કે તું તો આવા સમયે ક્યારેય નથી આવતો અને આજે આવ્યો છો એટલે ચોક્કસ કંઈક મહત્વપૂર્ણ કામ હશે. મિત્રના પૂછવાથી પણ દીકરીનો બાપ કંઈ જવાબ ન આપી શક્યો એટલે એનો મિત્ર પાછો પૂછવા લાગ્યો કે બોલ ભાઈ, તારે શું તકલીફ છે? હું તારો મિત્ર છું, તું બેફિકર થઈને મને જણાવી શકે છે અને જો તું તારી તકલીફ મને નહીં જણાવે તો તને આપણી મિત્રતાના સમ છે. ત્યારે દીકરીનો બાપ કહેવા લાગ્યો કે આજે મારા ઘરે મારા વેવાઈ આવ્યા હતા. આટલું સાંભળ્યું ત્યાં તો એનો મિત્ર ખુશ થઈને કહેવા લાગ્યો કે અરે વાહ મિત્ર, એ તો ખૂબ ખુશીની વાત છે. ત્યારે દીકરીનો પિતા કહેવા લાગ્યો કે આજે વેવાઈ આવ્યા હતા અને મેં મારી દીકરીના લગ્ન લખી આપ્યા છે. ત્યારે એની વાત કાપીને એનો મિત્ર કહેવા લાગ્યો કે દીકરીના લગ્ન લખી આપ્યા છે એ તો ખુશીની વાત છે, તો પછી તું આટલો પરેશાન હોય એવું કેમ લાગે છે? હવે તું મને એ જણાવ કે આટલા સારા ખુશીના પ્રસંગ પર તું તારું મોઢું લટકાવીને મારા ઘરે કેમ બેઠો છો? તારે મારું એવું શું કામ પડ્યું છે? મને દિલ ખોલીને જણાવી દે. ત્યારે દીકરીનો લાચાર પિતા એટલું કહે છે કે જો ભાઈ, તને તારા આ મિત્ર ઉપર ભરોસો હોય તો મને ખાલી એક લાખ રૂપિયા ઉછીના આપ, હું દૂધે ધોઈને વહેલામાં વહેલી તકે તને તારા પૈસા પાછા આપી દઈશ. દીકરીના બાપની આવી વાત સાંભળીને એનો મિત્ર જવાબ આપીને કહેવા લાગ્યો કે અરે મિત્ર, આવી નાની એવી વાતમાં તું મને આવું કહી રહ્યો છો? તારી દીકરીના વિવાહનો પ્રસંગ છે અને તું મારી સાથે ભરોસાની વાત કરી રહ્યો છો. મિત્ર, તારી દીકરીને પણ હું મારી દીકરી સમાન સમજુ છું. આટલું કહીને એના મિત્રએ એની પત્નીને કબાટમાંથી રૂપિયા લાવવાનું કહી દીધું. એટલે તરત જ એની પત્ની ઘરમાંથી બે લાખ રૂપિયા લઈને આવી ગઈ અને એ રૂપિયા દીકરીના પિતાના હાથમાં આપીને એનો મિત્ર કહેવા લાગ્યો કે લે મિત્ર, એક લાખ નહીં પરંતુ પૂરા બે લાખ લઈ જા અને તારી અનુકૂળતા હોય તો જ પાછા આપજે, નહીતર નહીં આપતો. હું એમ સમજી લઈશ કે મેં મારી દીકરીને આપ્યા હતા. અને જો ભાઈ, હવે તું કોઈ પણ વાતની ચિંતા નહીં કરતો, કેમ કે આ વાત હંમેશા તારા અને મારા વચ્ચે જ રહેશે. હું કોઈને નહીં જણાવું કે મેં તને પૈસા આપ્યા હતા અને હજુ પણ વધારે રૂપિયાની જરૂર હોય તો ગમે ત્યારે મને જણાવી દેજે, હું તરત જ ત્યાં આવીને આપી જઈશ. અને હવેથી પૈસા બાબતે તું બીજા કોઈ પાસે જઈશ તો તને આપણી મિત્રતાના સમ છે. ત્યારબાદ બંને મિત્રો વાતો કરવા લાગ્યા અને સવાર થતાં જ દીકરીનો બાપ પૈસા લઈને ત્યાંથી નીકળી ગયો અને મિત્રના ગયા બાદ એનો મિત્ર ઘરમાં જઈને રડવા લાગ્યો.
પોતાના પતિને આવી રીતે અચાનક રડતો જોઈને એની પત્ની આશ્ચર્યચકિત થઈ ગઈ અને પૂછવા લાગી કે તમે શા માટે રડો છો? તમે તો તમારા મિત્રને મદદ કરી છે, તો પછી તમે શા માટે રડો છો? કદાચ તમને એવી ચિંતા હશે કે તમારો મિત્ર તમારા પૈસા પાછા આપશે કે નહીં. ત્યારે એનો પતિ જવાબ આપીને કહેવા લાગ્યો કે એ પૈસા પાછા આવે કે ન આવે એની મને કોઈ પણ જાતની ચિંતા નથી, પરંતુ અમારા બંને મિત્રો વચ્ચે આટલો જૂનો સંબંધ હોવા છતાં પણ અને હાલતા ચાલતા અમે એકબીજા સાથે મળતા હોવા છતાં પણ હું એના ઘરની પરિસ્થિતિને ઓળખી ન શક્યો, એ વાતનું મને દુઃખ થાય છે. મારે તો સામે ચાલીને એને મદદ કરવા જવું જોઈએ, પરંતુ આજે મારા મિત્રને ખુદ મારી પાસે પૈસા માગવા આવવું પડ્યું છે, એ વાતનું મને દુઃખ થાય છે. પોતાના પતિએ આજે સાચા મિત્રની મિત્રતા નિભાવી હતી એ જોઈને એની પત્ની પણ ખૂબ ખુશ થઈ ગઈ. અને થોડા દિવસ બાદ મિત્રની દીકરીના વિવાહનો સમય આવી ગયો અને ખૂબ ધામધૂમથી દીકરીના વિવાહ કરાવ્યા અને દીકરીના વિવાહમાં તમામ કરિયાવર એના પિતાના આ સાચા મિત્રએ કર્યો હતો. તો મિત્રો, આજની story તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.